Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી બોતેર પચાસ બે ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો એક બે હજાર અને તેરનું મોડલ છે અને એક બે હજાર ચૌદ મોડલ છે. તો મિત્રો, બંનેની માહિતી આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી બાઉતેર પચાસ કોઈ પણ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી બોતેર પચાસ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, એક તમને બે હજાર અને તેર મોડલ જોવા મળશે અને એક બે હજાર ચૌદ જોવા મળશે. તો મિત્રો, બંને ટ્રેક્ટરની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. મિત્રો, બે હજાર અને ચૌદનું મોડલ તમને પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે અને મિત્રો, બે હજાર તેર મોડલ તમને સાદું જોવા મળશે. તો મિત્રો, બંને સાઈડ ગેરમાં જોવા મળશે અને મિત્રો, બંને ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. બંને ટ્રેક્ટરમાં મિત્રો, બંને બે હજાર અને તેર અને ચૌદ બંને ટ્રેક્ટરમાં તમને હાઇડ્રોલિક ગેર, એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ બંનેની કિંમત આપણે વિડીયોમાં આગળ જાણીએ તે પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે બે હજાર અને ચૌદની મોડલની પાવર સ્ટેરિંગ સાથેની આપણે જે ટ્રેક્ટર છે બોતેર પચાસ તેની કિંમતની. તો મિત્રો, બે હજાર અને ચૌદના મોડલના કિંમત માલિકે રાખેલી છે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા. અને મિત્રો, તમને બે હજાર અને તેરનું મોડલ મળશે ત્રણ લાખ રૂપિયામાં મિત્રો, જેમાં પાવર સ્ટેરિંગને સાઇડ ગેર બંનેમાં મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. બંને ટ્રેક્ટર એક જ માલિક આગળ મળશે મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે બંને જામનગર જોવા મળશે પ્રોપર. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો, જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આવા બે હજાર તેર અથવા બે હજાર ચૌદ મોડલ લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાણું છ પચાસવાળામાં નંબર કોન્ટેક કરી અને વધુ ફોટો મગવી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.